જય શ્રી કૃષ્ણ. ભગવદ્ ગીતા અધ્યાય 1, અર્જુન વિષાદ યોગ, શ્લોક નંબર 1. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમકુર્વત સંજય. આ શ્લોકમાં ધૃતરાષ્ટ્ર પૂછે છે, હે સંજય, કુરુક્ષેત્ર કે જે ધર્મક્ષેત્ર કહેવાય છે, ત્યાં મારા પુત્રો અને પાંડવો યુદ્ધ કરવા ભેગા થયા છે, એ લોકો શું કરી રહ્યા છે? કે જીવનના યુદ્ધ ક્ષેત્રમાં પણ સવાલ એ જ છે કે સાચા ખોટા વચ્ચે આપણે કઈ બાજુ છીએ? જે ધર્મના માર્ગે છે, અંતે વિજય તો એનો જ થાય છે. અધ્યાય 1નો આરંભ જ માણસને શીખવે છે કે અન્યાય અને આસક્તિ જે મારું તારું કરે છે તે માણસને અંધ બનાવી દે છે. ચાલો આજે હું તમને એક ઉદાહરણ આપીને સમજાવું. માની લો કે એક સ્કૂલમાં ક્રિકેટ મેચ છે. બે ટીમ છે, લીલા હાઉસ અને લાલા હાઉસ. પ્રિન્સિપલ સાહેબે રમત જોવા માટે પોતાનો પુત્ર જે ટીમમાં છે એની વધારે ચિંતા રાખે અને વારંવાર પૂછે કે મારો દીકરો શું કરે છે, એ જીતી જશે ને? આવું જ ધૃતરાષ્ટ્રે કર્યું, પોતાના પુત્ર માટે લગાવ અને પક્ષપાત બતાવ્યો. આ શ્લોકમાંથી એક શીખ મળે છે કે જ્યારે આપણે મારા તારા પક્ષપાતમાં ફસાઈ જઈએ છીએ ત્યારે ન્યાય અને સત્યથી દૂર થઈ જઈએ છીએ. જીવનમાં સાચો ધર્મ એ છે કે સત્યની બાજુમાં ઊભા રહેવું, ભલે પોતાના સામે જ કેમ ન હોય. જય શ્રી કૃષ્ણ.